કોને કહું એના ગામમાં કેટલો ગાજી ગયો છું, પૂછવા ગયો ને દાજી ગયો છું. નેતાઓ ઘણા બધા આવે છે, પરંતુ કેટલાક નેતાઓ જતા રહે છે, પરંતુ આંદોલનથી જે નેતા ઉત્પન્ન થાય છે હંમેશા યાદ રહે છે. Reshma Patel વારંવાર એક પક્ષમાં વારંવાર બળવાખોરી કરી રહ્યા છે. રેશમાજી, બળવાખોરી કેમ, અને એ પણ ભાજપ સામે?
જી, હું ઘણી બધી વાર આનો જવાબ પણ આપી ચૂકી છું.
હમ
ફરી પાછો આપને જણાવીશ કે અમે રાજકીય પ્લેટફોર્મ ઉપર છીએ તો લોકોની કામ કરવા માટે, જનતાની સેવા કરવા માટે અને રાષ્ટ્રની સેવા કરવા માટે છીએ.
હમ હમ હમ
પરંતુ જ્યારે અમને અમારા હાથ પગ બાંધી દેવામાં આવે, એ કાર્ય ના થાય, અમને ક્યાંક ને ક્યાંક એવો અફસોસ થવા માટે ક્યાંક ને ક્યાંક અમારી નિષ્ફળતા છે એ લોકોના કારણે, એ લોકોની તાનાશાહોના કારણે.
હમ હમ
એટલે કહેવાનો મતલબ કે જી હજુરી કરીને જ રાજનીતિ કરવી પડતી હોય તો અમે એમાંના નથી, કારણ કે અમે આંદોલનમાંથી લોકોએ ઊભા કરેલા અમે વ્યક્તિત્વ છીએ.
હમ હમ
તો ચોક્કસ રીતે અમે સામે બોલીશું, અવાજ ઉઠાવીશું, સત્ય અને સત્ય જ કહીશું અને કડવું કહીશું. એટલા માટે કદાચ તમે એને બળવાખોરની પરિભાષામાં આંકી શકો, પણ અમને કોઈ પ્રોબ્લેમ નથી, આ જ રીતે કામ કરતા રહીશું.
બિલકુલ. ભાજપમાં અવાજ ઉઠાવવો આમ તો અઘરો છે મારા મતે, લગભગ કોઈ નેતા નથી ઉઠાવી શકે, એના પાછળ કોઈ ડર હોઈ શકે, પણ Reshma Patel તો આટલો બધો અવાજ કેમ ઉઠાવે છે?
હું તો નાનેથી જીવનના સંઘર્ષોથી ઘડાતી આવી છું અને મને મોતની બીક નથી, કારણ કે મને ઈશ્વર અને અલ્લાહમાં વિશ્વાસ છે કે ઈશ્વર અલ્લાહ ચાહે તો જ કહેવાય કે પાંદડું હલી શકે, દુનિયાનો સર્જનહાર છે.
હમ હમ હમ
તો મને બીક નથી. હું એવું ચોક્કસ માનું છું કે મારા કર્મમાં જે હશે અને મારી મોત જ્યારે આવવાની હશે ત્યારે જ આવશે.
હમ
એટલે હું ડર્યા વગર ચાલી શકું છું અને દુનિયામાં હંમેશા શીખવા મળ્યું છે કે સંઘર્ષોથી દુનિયા ભરેલી છે અને સંઘર્ષ કરતા રહીશું.
વાહ. રેશમાજી, એક સવાલ એ થાય કે ચૂંટણી આવી રહી છે, hardik પણ મેદાનમાં છે, અલ્પેશ પણ હવે ચર્ચામાં છે કે અલ્પેશ પણ લડવાનો છે, રેશમાજી પણ પોરબંદરથી લડવાના છે, તો આયોજન થઈ ગયું છે અને ચૂંટણી લડવા પાછળનું શું કારણ એમ?
ચોક્કસ રીતે મેં જાહેરાત કરી ચૂકી છું કે હું પોરબંદરની લોકસભા લડવાની છું અને final લડવાની છું.
હમ
એમાં હું પીછેહટ કરવાની જ નથી. અને ચૂંટણી શું કામે ના લડવી જોઈએ એવું મારી પાસે કોઈ કારણ નથી.
હમ હમ
હું માનું છું કે રાજનીતિમાં છીએ તો ચોક્કસ રીતે લોકોનો સાથ લઈ અને જનપ્રતિનિધિત્વ કરવું જોઈએ, એક સારું નેતૃત્વ કરી શકીએ એવો વિશ્વાસ છે કે કરીશું, લોકો માટે પરિવર્તન પણ કરીશું, લોકોના કામ પણ કરીશું.
હમ
અને જે ભ્રષ્ટ રાજનીતિ છે, જે કહેવાય છે કે રાજનીતિમાં એવું છે કે કરોડોના ખર્ચા કરો તો જ તમે લડી શકો ને તો જ તમે જીતી શકો, આ પરિભાષાને પણ મારે ક્યાંક ને ક્યાંક બદલવી છે. એટલા માટે મેં નક્કી કર્યું છે કે નહીં, હું લોકસભા ઇલેક્શન ચોક્કસ રીતે લડીશ.
એટલે પોરબંદરમાંથી જ?
હા, પોરબંદરમાંથી હું લોકસભા લડવાની છું એ મેં જાહેર પણ કરી ચૂકી છું.
તમારો વિસ્તાર એ પોરબંદરમાં પણ આવે છે ને?
હા, પોરબંદરના વિસ્તારની વાત કરું તો મારું વતન પોરબંદર વિસ્તારમાં આવે છે, માણાવદર વિધાનસભામાં આવે છે.
હમ હમ
અને બીજું કે હું જવાહર નવોદય વિદ્યાલય પોરબંદરમાં મેં અભ્યાસ પણ કરી ચૂકી છું.
વિદ્યાલય, વાહ.
એટલે ગાંધી બાપુની ધરતી સાથે ક્યાંક ને ક્યાંક શૈક્ષણિક લાયકાત નાતો રહેલો છે.
એટલે ત્યાં બિલકુલ. પણ એક વિધાનસભા હોય અને લોકસભા, એમાં જમીન આસમાનનો ફરક હોય. એક વિધાનસભામાં લગભગ 2.5 લાખથી વધારે વધારે 3 લાખ હોય, આમાં તો 15-15 લાખ મતદારો હોય, તો આ તો સૌથી મોટું ટફ છે.
જો મને વાસ્તવિકતા પણ ખબર છે, મને એ વિસ્તાર પણ ખબર છે, પણ હું માનું છું કે કોઈ પણ વસ્તુની નેગેટિવ કલ્પના હું કરતી નથી.
હમ. હમ.
સંઘર્ષ કરવો જ પડે છે, પરિણામ તો ઉપરવાળાના હાથમાં જ હું માનું છું.
કોઈ બી આવે. હમ.
એટલે મારે તો મહેનત કરવાની છે, પરિશ્રમ કરવાનો છે અને મને વિશ્વાસ છે કે જીત મારાથી નથી આવતી, લોકોથી આવે છે.
હમ.
એટલે લોકો ચાહે તો ચોક્કસ રીતે હું જીતીશ, કારણ કે જનાધાર આ લોકશાહી દેશમાં સૌથી મોટો આધાર હોય છે.
હમ. પણ આપ પોરબંદરથી લડો છો તો વિઠ્ઠલ રાદડિયા ત્યાં મોટો એક ચહેરો છે, એમનો દીકરો પણ આવી શકે છે, તો આ એક મોટો ટાસ્ક રહેશે. કોંગ્રેસ તો સાઈડમાં ગયું બીજા નંબર ઉપર, પણ તો આ જ પહેલો મોટો ટાસ્ક રહેશે.
લડવું લડવું અને ભેડ બકરીઓથી શું લડવાનું?
હમ. હમ.
લડીએ અને વીરાંગના ત્યારે જ કહેવાય કે જ્યારે સિંહની સામે પડીએ અને સિંહના શિકાર કરીએ.
હમ.
એટલે હું હંમેશા માનું છું કે તમે યોદ્ધા હો તો સામે તમારો જે દ્વંદ્વીય યોદ્ધા હોય છે એ પણ બહાદુર હોવો જોઈએ.
હમ.
એટલે મને કોઈ આ વસ્તુની બીક નથી, કારણ કે હું માનું છું કે વર્ષો પહેલાં ઇતિહાસમાં પાછળ જઈએ તો વિઠ્ઠલભાઈને હું માન આપું છું, મોભી છે સમાજના, અને
હમ. એ મનાવશે તો માનશો ખરા એમ?
નહીં માની તો નહીં શકું, એમના આશીર્વાદ ચોક્કસ લઈશ.
હમ.
એટલે મારે સ્પષ્ટ કહેવું છે કે સમાજના વડીલ છે, એણે પણ એની જે કરિયરની શરૂઆત હતી ત્યારે એની પાછળ પણ કોઈ પીઠબળ નહોતું, છતાં પણ એ ઉભરીને આવ્યા છે.
હમ. બિલકુલ.
તો ચોક્કસ રીતે એમાંથી પણ પ્રેરણા લઈને હું મારા રાજકીય જીવનની સફર શરૂ કરીશ અને મને આશીર્વાદ પણ મળશે.
એટલે હથિયારો નીચે નહીં મૂકો, ગમે તે આવે.
બિલકુલ નહીં, હું હથિયારો નીચે નહીં મૂકીશ. આ વખતે તો હું લોકોને આહવાન કરીશ કે આજ સુધી તો હું તલવાર વગર લડી રહી છું, પણ હવે તમારે મને હથિયારો આપવા પડશે અને એ હશે વિજય ટંકાર.
હમ. બિલકુલ. આ તો ચૂંટણીની વાત થઈ, પણ હવે આપણે ત્યાં પણ જવું પડશે પોરબંદરમાં પણ.
જી જી.
પાસની યાદ આવે ખરી?
જો પાસની યાદ આવે, મતલબ કે પાસના કેટલાક ભાઈઓ આજ પણ મારી જોડે છે.
હમ.
સમાજ તો હંમેશા જોડે રહેવાનો છે. જો ફરક એટલો છે કે હું એ સંગઠનમાંથી અલગ થઈ છું.
હમ. હમ.
હા, હાર્દિક જોડેના મતભેદો રહેલા છે, પરંતુ ક્યારે એના ખોટા કે સાચા જે નિર્ણય હોય છે એમાં મેં મારો સ્પષ્ટ ઓપિનિયન આપ્યો છે.
હમ. હમ.
સાચો નિર્ણય છે તો હું હંમેશા કહું છું કે સાચો છે, અને ખોટો નિર્ણય હોય છે તો હંમેશા કહું છું કે ખોટો છે. એટલે ચોક્કસ રીતે જે સંગઠનમાં કામ કર્યું છે એને કોઈ દિવસ વિસરવાની વાત જ નથી આવતી. પણ મતભેદના કારણે અલગ થયા છીએ તો એમાં મને બહુ કંઈ
હાથ ફોન ને હાથ મિલાવવાની પ્રયત્ન થાય ખરો ફરીથી? મનભેદ દૂર રહે, એક જ લડાઈ છે તો પછી કેમ એક સાથે નહીં એમ?
નહીં, હાથ એટલે કોઈ દુશ્મની છે નહીં, એટલે અહીંયા હાથ મિલાવવાની વાત જ નથી આવતી. બસ એક એટલો ફરક છે કે દરેક અલગ અલગ રસ્તા ઉપર કામ કરી રહ્યા છે.
હમ.
ચોક્કસ સમાજ અને જનતાનો અવાજ હશે, જ્યાં એનું કાર્ય કરવાનો વારો આવશે ત્યારે ચોક્કસ એક જગ્યાએ ઊભીને કામ કરી શકું. મને એવું કોઈ નથી કે હું ના કરી શકું.
હમ. એક સવાલ એમાં આવે કે આપ તો પોરબંદરમાં છો, hardik અમરેલીથી આવી જાય તો મહિલાઓ માટે પ્રચાર કરવાની વાત આવે તો બધું ભૂલીને જાઓ ખરા?
જી, ચોક્કસ રીતે જઈશ. મેં ક્યારેય રાજનીતિ કરવાની ના નથી પાડી. ઉલટાનો અમારો તો વિરોધ પણ એ જ હતો કે 17માં મારા ભાઈની ઉંમર નથી હાર્દિકની, એટલા માટે ક્યાંક ને ક્યાંક ભાઈ એવું કહી રહ્યા હતા કે રાજનીતિ નથી કરતો અને સમાજનીતિ કરું છું.
હમ
ત્યારે પણ મેં કહ્યું હતું કે ભાઈ આપણે પરોક્ષ રીતે રાજનીતિ કરીએ છીએ, આપણે પરોક્ષ રીતે બીજા પક્ષને ટેકો આપીએ છીએ, તો આપણે ડાયરેક્ટ રાજનીતિ કરવી જોઈએ.
હમ
આપણા લડવૈયાઓ છે, આપણા સૈનિકો છે કે આપણા આંદોલનકારીઓ છે, એને પણ ટિકિટ આપીને લડાવવા જોઈએ. પરંતુ ત્યારે ક્યાંક ને ક્યાંક મારા ઉપર પ્રતિ આક્ષેપો થયા હતા.
અચ્છા, હા, તમને ફોન આવે કે ભાઈ હવે આ બધું બહુ થયું, કારણ કે હવે લડાઈ લગભગ તમે બધા લડ્યા તો તમને અનામત પણ મળી, તમારા બધાની લડતના કારણે, hardik, આપ તમામ લોકો જે લડ્યા એની લડતના કારણે મળી ગઈ.
એટલે હા હા, જી જી,
હવે એક કેમ નથી થતા? ચલો મન સાઈડમાં રાખીએ હવે બધા.
હા, નહીં, મેં તો કોઈ દિવસ એ લોકોથી કોઈ એવી રાખ્યું જ નથી કે દુશ્મનાવટ જો મેં કોઈ દિવસ નથી રાખ્યું.
હમ
હું કહું છું ને કે hardik લડશે તો ચોક્કસ હું એમના પ્રચારમાં જઈશ.
હમ હમ
મને તો એવું, હું તો એવું માનું છું કે લોકોની ને જનતાની સેવા કરવા માટે સ્વમાન પણ સાઈડમાં હોય, ઈગો પણ સાઈડમાં હોય, મારે તો સેવા કરવાની છે.
હમ
તો ચોક્કસ રીતે અમારો ભાઈ લડતો હોય, hardik નહીં કોઈ પણ અલ્પેશભાઈ લડશે તો પણ હું એમના સાથે છું. એટલે કહેવાનો મતલબ કે જે પણ ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં લડી રહ્યા છે એમને મારો પૂરેપૂરો સાથ સહકાર હશે.
અચ્છા, ભાજપમાં છો અને આટલી બધી કડવાશ કેમ? એક સવાલ એ થાય કે જે લોકો કોંગ્રેસમાંથી ભાજપમાં આવે છે એ લોકોને પણ પિક્ચર ક્લિયર થઈ જાય છે કે ઓહ, અમે તો અહીંયા લોચા વાગી ગયા.
હા હા,
એ વિધાનસભાના કેટલાય ધારાસભ્યો હોય કે પછી આશાબેન હોય, કે આશાબેનને આપે પણ એક મેસેજ આપ્યો હતો, તો જે લોકો કોંગ્રેસ છોડીને ભાજપ આવે છે એને આપ શું કહેશો?
જો હું આપને જણાવું કે ભારતીય જનતા પાર્ટીને જ્યારે ગરજ હોય છે, એટલે કે આ તાનાશાહોને, આખા પક્ષની વાત નથી કરતી કારણ કે ઘણા બધા સારા કાર્યકર્તાઓ પણ છે.
હમ હમ બિલકુલ, બધામાં સારા.
હા, એટલે જે તાનાશાહો છે, જે એવું ઈચ્છે છે કે કૂટનીતિથી જ અમે રાજનીતિ કરીશું, એ લોકો લોકો માટે રાજનીતિ નથી કરતા.
હમ હમ
જ્યારે પણ તમને લોકોને લેવાની વાત આવે, તમને welcome કરતા હોય ત્યારે એક રાષ્ટ્રવાદની વાત કરશે, ત્યારે સમાજની વાત કરશે, જે પણ સામાજિક માંગણીઓ મૂકી હોય છે એ પૂરા કરવાના વચનો આપશે. પરંતુ જેમ સમય પસાર થાય છે, પોતે જે 2017ની ઇલેક્શનની વાત કરીએ તો એ લોકો જીતી ગયા. જીતી ગયા એટલે શું કર્યું કે જે આજ પણ અમારા જે શહીદો છે એમને નોકરીની વાત છે ત્યાંની ત્યાં પડી છે, એ સિવાયના બીજા ત્રીજા કમિટમેન્ટો જે એમણે આપ્યા હતા સમાજલક્ષી એ પણ આજ પૂરા નથી કર્યા.
હમ
એટલે આવા છલ કરે છે. ત્યારે એક સાચા સૈનિક તરીકે, કારણ કે અમે હંમેશા લોકોમાંથી અમે ઉભરેલા છીએ, અમને કોઈ ભારતીય જનતા પાર્ટી ઓળખ નથી આપી, એટલે અમારા મનમાં તો એવું જ થાય કે અમે ક્યાંક ને ક્યાંક હારી રહ્યા છીએ.
હમ હમ
ત્યારે આ ભારતીય જનતા પાર્ટીનો સાચો ચહેરો અમને સામે આવે છે કે નહીં, આ તો દંભી રાજનીતિ કરે છે, આ તો કૂટનીતિ કરી રહ્યા છે અને આ તાનાશાહો કે એટલું જ કામ કરવું છે તો અમારે આવા પક્ષની વાહવાહી ના કરવી જોઈએ, એને ખુલ્લા પાડવા જોઈએ, એટલા માટે ખુલ્લા પાડીએ છીએ.
હમ ભાજપમાં જવું પાસમાંથી એ ભૂલ હતી આપની એમ?
જો જે તે સમયની વાત આપને જણાવું ટૂંકમાં કે ભૂલ હતી એવું તો ના કહી શકું, કારણ કે ત્યારે અમે લોકોની કામ કરવાની ઉમ્મીદ સાથે આવ્યા હતા અને ત્યારે પણ મેં તમને જે રીતે કહ્યું કે ઇનડાયરેક્ટલી રાજનીતિ થતી હતી કોંગ્રેસ માટે, આ હકીકત છે. આ હું ક્યારે મારું સ્ટેટમેન્ટ નહીં બદલી શકું, પરંતુ કહેવાનો મતલબ શું છે?
એટલે હું એટલા માટે કહું છું કે Reshma Patel જ્યારે પાસમાં હતા ત્યારે તાકાતવર મને એવું લાગતા હતા કે પુષ્કળ તાકાત હતી, લોકોનો લોકચાહના હતી, પરંતુ આપે જો ભાજપમાં આવ્યા, પાટીદારો કદાચ નારાજ થઈ ગયા અને જે રીતે આપે વર્તન કર્યું તો એ એમ ભૂલ કહેવાય ખરી?
હા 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 હા, હું આપને જણાવું કે કોઈ પણ સમુદાય નારાજ નથી થતો. તમે સુરતમાં જોઈ લો, ભારતીય જનતા પાર્ટીને જીતાડ્યા ને.
હમ
કહેવાનો મતલબ કે સમુદાય નારાજ નથી હોતો, પરંતુ જે વિરોધી દળ હોય છે, મતલબ કે હું પાસમાંથી આવી તો પાસમાં કેટલીક નારાજગી હોય છે, તો એમાં અમુક લોકો, બધા દરેક જગ્યાએ સારા નથી હોતા.
હમ
અમુક લોકોને જે પણ સ્ટ્રેટેજીથી જે હવા ફેલાવવામાં આવે છે એના કારણે આપને એવું લાગે છે કે બધા આપણા વિરોધમાં છે.
હમ
હકીકતમાં એવું નથી હોતું. મેં ત્યારે પણ કીધું હતું કે હું લોકો માટે અને મારા સમાજ માટે રાજનીતિમાં છું અને આજ પણ હું મારો એ ધર્મ નિભાવી રહી છું.
હમ હમ
એટલે મને વિશ્વાસ છે અને છેલ્લે સત્યનો વિજય થાય છે એટલું હું ચોક્કસ આપને કહું છું.
આજે Reshma Patel પોતાને ક્યાં જુએ છે?
હું તો મારી જાતને લોકો વચ્ચે ને લોકો માટે સક્ષમ બનવું એ રીતે જ જોઈ શકીશ, કારણ કે મને એટલી ખબર છે કે હું સાચી નીતિથી ચાલું છું અને મારો જે મકસદ છે કે લોકો માટે મારે કામ કરવું છે, મારા રાજ્ય માટે મારે કામ કરવું છે, મારે વ્યવસ્થામાં જે ભૂલ છે એને સુધારવી છે.
હમ
હું એવું નથી કીધી કે હું બહુ મોટી વ્યવસ્થા બનાવીશ, પરંતુ જે ભૂલો થઈ રહી છે એને મારે સુધારવી છે, તો એના માટે હું મારી જાતને સક્ષમ બનાવવાની કોશિશ કરું છું. મને ખબર છે કે તમે કમજોર હો તો તમે એક ડગલું પણ ના ચાલી શકો અને તમે કોઈની મદદ અને કોઈનો સાથ પણ ના આપી શકો. એટલા માટે મારે લોકોને સાથ આપવો છે તો મારે પ્રથમ મારે સક્ષમ બનવું પડે અને હું પ્રયત્ન કરું છું કે રાજકીય રીતે પણ હું બળવાન બનું અને સામાજિક રીતે પણ વડીલોનો સાથ સહકાર અને જનતાનો સાથ સહકાર મને મળે.
હમ બિલકુલ. તો આગામી સમયમાં એમ કહીશું કે ફરીથી પાસમાં બોલાવા આવે તો જઈ શકાય ખરું? કારણ કે લડાઈ તો પૂરી થઈ ગઈ છે, અનામત તો મળી ગઈ આપની લડાઈના કારણે.
નહીં, હા હા, નહીં, પાસમાં જોડાવાનો કોઈ સવાલ જ નથી.
હમ
આજે અમે રાજકીય પ્લેટફોર્મ ઉપર છીએ અને રાજકીય પ્લેટફોર્મ ઉપર જ આગળ વધીશું. પાસ ના, હા હા હા, હું એ જ કહું છું કે પાસમાં જવું અને પછી ફરી પાછું એ જ રિપીટ કરવું કે અમે તો સામાજિક સંગઠન છીએ ને રાજનીતિ નથી કરતા, આવું મને નથી ફાવતું.
એનું એક કારણ નિખિલ સવાણી ભાજપમાં આવ્યા, એમને પાછા પાસમાં આવી ગયા, એમ એ વાત છે.
મેં ત્યારે પણ કીધું હતું કે હું પાસમાં નથી, it means એવું નથી કે પાસની સાચી વાત હોય તો હું ના ઊભી રહું, હું ઊભી રહું છું.
હમ હમ બિલકુલ.
EBCની વાત હોય, OBCની વાત હોય કે શહીદોને ન્યાય આપવાની વાત હોય તો મારું સ્ટેન્ડ એમના સાથે જ છે.
હમ
ફરક એટલો છે કે હું એ પ્લેટફોર્મ ઉપરથી કામ નથી કરી રહી, હું અલગ પ્લેટફોર્મથી કામ કરું છું, પણ મકસદ તો મારો એ જ છે.
હમ
એટલે પાછું જવાનું અને પાસ નેતા તરીકે લખાવાનું એવું તો કોઈ દિવસ દિવસ નહીં આવે.
તો હવે રાજકીય નેતા તરીકે જ લડવું છે મારે.
ચોક્કસ રીતે લોકશાહી દેશમાં હું માનું છું કે યુવાઓએ રાજનીતિમાં આવવું જોઈએ અને સંઘર્ષ હોય છે દરેકને, અને ખાસ કરીને મહિલાઓ માટે વધારે સંઘર્ષ હોય છે કે કારણ કે દરેક પક્ષો મહિલાઓને ટિકિટ આપવાની વાતો કરે છે, 35% અને 50% ને 20%ની વાત જનરલી કરતા હોય છે, પરંતુ કોઈ આપતું નથી.
હમ વાત સાચી છે, બિલકુલ વાત સાચી. હમ
એટલે મહિલાઓ માટે સંઘર્ષ હોય છે.
નથી, વાત સાચી.
અને ઘણા બધા એવું કહે છે કે આવો તો તમે લડો, તમે લડવા માટે આવો છો, તમે પદ માટે આવો છો. તો હું એમ કહું છું કે એ લોકોને એટલો વિચાર કરવો જોઈએ કે રાજનીતિમાં છીએ તો તાકાત નહીં હશે તો લડીશું કઈ રીતે?
વાત સાચી.
એટલે કોઈ પણ મહત્વાકાંક્ષા હોય કે કોઈને પદની હોય, કોઈને તાકાતની હોય, તો દરેકની મહત્વાકાંક્ષા પાછળનો એનો હેતુ શું છે એ પણ જાણવો જરૂરી છે કે લોકો માટેનો છે કે પોતાના વ્યક્તિગત માટેનો છે.
એક અંતિમ સવાલ, કોંગ્રેસમાં જવાના કે નહીં જવાના?
નહીં, બિલકુલ નહીં.
બિલકુલ.
મેં અત્યારે કોઈ એવું વિચાર્યું નથી કે હું કોંગ્રેસમાં જઈશ.
હમ
જે તે સમયે ભારતીય જનતા પાર્ટી જોઈન કરી હતી ત્યાંના સમીકરણો કંઈક અલગ હતા, ઘણું બધું ઇન્ટરનલ પોલિટિક્સ ચાલતું હતું જે હું આપને બી નહીં કહી શકું મીડિયા માધ્યમોથી.
હમ હમ
પરંતુ મારે જે રીતે કામ કરવું છે, હા, હું એટલું ચોક્કસ કહું છું કે ભારતીય જનતા પાર્ટીની સામે મારે લડવું છે.
હમ
તો જે તે રાષ્ટ્રીય રીતે બધાના ગઠબંધનો થઈ રહ્યા છે, જે બધા અલગ અલગ પક્ષો સાથે બેસીને લડી રહ્યા છે, તો હું પણ પ્રયાસ કરીશ કે રાજકીય વડીલો, સામાજિક વડીલો જે વિરોધમાં છે, જે લોકશાહી માટે લડી રહ્યા છે, જે જનતા માટે લડી રહ્યા છે, એમનો સાથ સહકાર મળી રહે અને પોરબંદર બેઠક ઉપર મને પણ એ લોકોનો સાથ સહકાર મળે એવા મારા સકારાત્મક પ્રયાસો રહેશે અને આશા પણ રાખીશ કે એ લોકો મને સાથ આપે.
હમ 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 બિલકુલ, તો આ જ રીતે લડતા રહો, કારણ કે તમારી લડતા રહેવાની જે તાકાત છે એનાથી તમે જાણીતા બન્યા છો. ખૂબ ખૂબ આભાર રેશમાજી.
ધન્યવાદ.
દર્શક મિત્રો, આ પ્રકારના ઇન્ટરવ્યૂ જોવા માટે આપ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો.
જય હિન્દ.
સબસ્ક્રાઇબ કરો અને મસ્ત મજાના ઇન્ટરવ્યૂઝ અને ખાસ કરીને લોકસભા ચૂંટણી આવી રહી છે તો નવી નવી વાતો પણ જાણવાનું ન ભૂલશો. અત્યારે બસ આટલું જ. નમસ્કાર.